હેલ્પ ચેનલ હતી બધા મિત્રોને મારા રામ રામ મિત્રો આપ જે વિડીયો જોઈ રહ્યા છો એ ટ્રેક્ટર આજે વેચવા માટે આવેલ છે તો ટ્રેક્ટરની માહિતી ક્યાં જોવા મળશે અને એમના ઓનરની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું અને મિત્રો તમે પણ કોઈપણ વસ્તુ કે કોઈપણ વાહન કે પશુઓ વેચવા માંગતા હોય તો આપણી ચેનલ પર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે જાહેરાત આપવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર માહિતી મોકલી આપવી મિત્રો આજે આપણી ચેનલ પર જે વિડીયો જોઈ રહ્યા છો એ આઈસર ત્રણસો એંસી ટ્રેક્ટર વેચવાનું છે જે બે હજાર પાંચ છના મોડલનું ટ્રેક્ટર છે મિત્રો હવે અમને કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશન વિડિયોની અંદર આપ ક્લિયર કટ જોઈ શકો છો ફૂલ જવાબદારી સાથે આપવાનું છે બાકી ગેરબોક્સ એન્જિન સારા કન્ડિશનમાં છે મિત્રો એન્જિન તમને પાવરફુલ જોવા મળશે એકદમ કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો એન્જિનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી જે કંપની ફિટિંગ અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળે છે મિત્રો ટ્રેક્ટરમાં પંખાની અંદર સડો છે બાકી એકદમ ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળે છે હવે મિત્રો એમના ટાયરના કન્ડિશનની વાત કરીએ તો ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે જે વિડીયો અને ફોટાની અંદર આપ જોઈ શકો છો ખૂબ જ ઓછું છેલ્લા છે મિત્રો એમની બેટરી પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે સેલફ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે આ ટ્રેક્ટર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે એમ ટ્રેક્ટરના ઓનરનું કહેવું છે બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરીને ખરીદી કરી શકો છો હવે ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો નરેન્દ્રભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ મિત્રો તો નરેન્દ્રભાઈ દ્વારા બે લાખ પચીસ હજાર રાખેલ છે કિંમત ફિક્સ નથી મિત્રો કિંમત અંદાજીત રાખેલ છે તેમાં તમે રૂબરૂ સ્થળ પર જઈને ટ્રેક્ટર જોઈને ફેરફાર કરી શકો છો હવે ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો જિલ્લો ભાવનગર તાલુકો મહુવાના કુંભણ ગામે આ ટ્રેક્ટર જોવા મળશે જે કોઈ મિત્રો આ ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તો વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે ટ્રેક્ટરના માલિક નરેન્દ્રભાઈના કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને સ્ક્રીન પર આપેલ છે જેમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો આ એક લેવેસ માટેની ચેનલ છે તો હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા નવા વિડીયો તમારા મોબાઈલમાં આવી શકે કોઈ મિત્રોને આપણી ચેનલ પર કોઈપણ જાહેરાત આપવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે સોરાણું નવ્વાણું એંસી સત્તાણું નેવ્યાશી આ નંબર પર આ બધી વિગત મોકલવાની રહેશે આપણે કોઈપણ જાહેરાતનો કોઈપણ